નમસ્તે દોસ્તો, અબજો વર્ષ પહેલા બ્રહ્માંડના અંધકારમાંથી એક નાનો વાદળી ગ્રહ જન્મ્યો, એટલે કે પૃથ્વી, જ્યાં આપણે રહીએ છીએ. અહીં પાણી વહે છે, હવા છે, જીવન છે અને અહીં જ આપણે બધા છીએ, એટલે કે માનવજાત. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે આ પૃથ્વી હંમેશા માટે રહેશે? શું એક દિવસ એનો પણ અંત આવશે? અને જો આવશે તો કેવી રીતે? આજના વિડીયોમાં આપણે વૈજ્ઞાનિક તથ્યો, કુદરતી ખતરા અને ભવિષ્યની સંભાવનાઓને જોઈને સમજવાનો પ્રયાસ કરીશું કે પૃથ્વીનો અંત કઈ રીતે થઈ શકે છે. તો ચાલો, આ અદ્ભુત અને થોડું ભયાનક સફર શરૂ કરીએ. સૌથી પહેલા ચાલો કુદરતી ખતરા તરફ નજર કરીએ. માનવજાતે લાખો વર્ષોથી કુદરત સામે સંઘર્ષ કર્યો છે. ભૂકંપો, વાવાઝોડા, પૂરો, દુષ્કાળ. પરંતુ આ બધું તો નાની ચેતવણી છે. સાચો ખતરો તો એ છે જે સમગ્ર પૃથ્વીનો અંત લાવી શકે. દુનિયામાં કેટલાક જ્વાળામુખીઓ એવા છે કે જેમને આપણે સુપર જ્વાળામુખી કહીએ છીએ. અમેરિકાનું યલોસ્ટોન એમાંનું સૌથી મોટું છે. જો ક્યારે આ જ્વાળામુખી ફાટી નીકળે તો તેની શક્તિ લાખો પરમાણુ બોમ્બ જેટલી હશે. આકાશમાં ધુમાડો અને રાખના વાદળો હજારો કિલોમીટર સુધી ફેલાઈ જશે. સૂર્યપ્રકાશ પૃથ્વી સુધી પહોંચશે જ નહીં. તાપમાન ગગડી જશે, પાકો નિષ્ફળ જશે અને માનવજાત ભૂખમરીનો ભોગ બનશે. વૈજ્ઞાનિકો કહે છે કે એવી ઘટના થવાની શક્યતા ઓછી છે, પરંતુ અસંભવ નથી. 65 મિલિયન વર્ષ પહેલા એક વિશાળ એસ્ટ્રોઇડ પૃથ્વી સાથે ટકરાયો. તેના કારણે ડાયનાસોરનું અસ્તિત્વ ખત્મ થઈ ગયું. ધૂળના વાદળોએ આકાશ ઢાંક્યું, આગના તોફાનો ફેલાયા અને આખી પર્યાવરણ વ્યવસ્થા તૂટીને પડી. જો આવો એસ્ટ્રોઇડ ફરી પૃથ્વી સાથે ટકરાય તો માનવજાતને બચવું મુશ્કેલ છે. નાસા જેવા સ્પેસ એજન્સીઓ સતત આકાશ પર નજર રાખે છે, પરંતુ બ્રહ્માંડ એટલો મોટો છે કે દરેક ખતરો જાણી શકવો અસંભવ છે. પૃથ્વીની અંદર હંમેશા ચળવળ ચાલુ રહે છે. પ્લેટ ટેક્ટોનિક્સની હલનચલનથી ભૂકંપો આવે છે. જ્યારે દરિયાની નીચે ભૂકંપ થાય ત્યારે સુનામીનું સર્જન થાય છે, જે તોફાની તરંગો 100 કિલોમીટર સુધી ફેલાઈ શકે છે. જાપાનમાં 2011ની સુનામીમાં હજારો લોકો મૃત્યુ પામ્યા હતા. હવે કલ્પના કરો, જો એક સુપર સુનામી આવી જાય તો તે આખા દરિયાકિનારા શહેરોને ખાઈ જશે. આપણું અસ્તિત્વ આવા કુદરતી ખતરા સામે કેટલું નબળું છે એ હકીકત છે.
તો મિત્રો, કુદરતી ખતરા આપણને બતાવે છે કે પૃથ્વી કેટલી અસ્થિર છે. આપણે માનીએ છીએ કે પૃથ્વી સલામત છે, પરંતુ એક જ વિસ્ફોટ, એક જ ટક્કર કે એક જ તરંગ આખું માનવ ઇતિહાસ બદલી શકે છે. પરંતુ કુદરતના ખતરા પૂરતા નથી. પૃથ્વીનો અંત લાવવા માટે બીજો મોટો પરિબળ છે વૈજ્ઞાનિક આગાહી. ચાલો હવે આગળ વધીએ અને જોઈએ કે વિજ્ઞાન આપણને પૃથ્વીના ભવિષ્ય વિશે શું કહે છે. અબજો વર્ષોથી પૃથ્વી ટકી રહી છે, પરંતુ વૈજ્ઞાનિકો કહે છે કે કાયમ માટે એવું થવાનું નથી. કોઈ કુદરતી આપત્તિ નહીં, કોઈ યુદ્ધ નહીં, પરંતુ બ્રહ્માંડના નિયમો જ પૃથ્વીનો અંત લાવશે. ચાલો જોઈએ કે વિજ્ઞાન ભવિષ્ય વિશે શું કહે છે. હાલ આપણો સૂર્ય મધ્ય ઉંમરનો છે. તે અત્યારે હાઇડ્રોજનને હિલિયમમાં રૂપાંતરિત કરીને તેજ આપી રહ્યો છે, પરંતુ આશરે 5 અબજ વર્ષ પછી આ પ્રક્રિયા બદલાઈ જશે. સૂર્યની અંદરનું ઈંધણ ખત્મ થવા લાગશે અને પછી સૂર્ય એક વિશાળ રેડ જાયન્ટ બની જશે. તે એટલો મોટો થઈ જશે કે સૌપ્રથમ બુધ અને પછી શુક્ર ગ્રહને બળી જશે અને કદાચ પૃથ્વી પણ સૂર્યના અગ્નિમાં સમાઈ જશે. જો પૃથ્વી બચી પણ જાય તો તેના પરનું તાપમાન એટલું વધી જશે કે પાણી બાષ્પ બની જશે, હવા નાશ પામશે અને જીવનનો અંત આવી જશે. વૈજ્ઞાનિકો કહે છે કે આજથી આશરે 4 અબજ વર્ષ પછી આપણી ગેલેક્સી મિલ્કી વે બીજી વિશાળ ગેલેક્સી એન્ડ્રોમેડા સાથે ટકરાશે. આ ટક્કરમાં તારાઓ સીધા ટકરાશે નહીં, કેમ કે તેઓ વચ્ચે ઘણું અંતર છે, પરંતુ ગુરુત્વાકર્ષણના કારણે ગ્રહોની કક્ષાઓ બદલાઈ જશે. સૂર્ય અને પૃથ્વી બીજી જગ્યાએ ફેંકાઈ શકે છે અથવા તૂટીને નાશ પામી શકે છે. ગેલેક્સીઝની ટક્કર એ ધીમો પરંતુ ભયાનક નૃત્ય છે, જે લાખો વર્ષ ચાલે છે અને અંતે નવી ગેલેક્સી જન્મી છે. પરંતુ પૃથ્વીનું અસ્તિત્વ કદાચ ત્યાં સુધી રહેશે જ નહીં. બ્રહ્માંડમાં ઘણીવાર સુપરનોવા વિસ્ફોટ થાય છે, જ્યારે કોઈ તારો મરી જાય છે. ક્યારેક એમાંથી અત્યંત શક્તિશાળી ગ્રેમ કિરણો નીકળે છે. જો ક્યારે આવો વિસ્ફોટ પૃથ્વી તરફ આવ્યો તો તેની કિરણ શક્તિ આપણા વાતાવરણને ક્ષણમાં નષ્ટ કરી નાખશે. ઓઝોન લેવલ તૂટી જશે, સૂર્યના અલ્ટ્રાવાયોલેટ કિરણો સીધી પૃથ્વી પર વરસશે અને જીવન બચી નહીં શકે. સદભાગ્યે ગેમારે બર્સ્ટ બહુ જ દુર્લભ છે, પણ અસંભવ નથી. વૈજ્ઞાનિકો માત્ર પૃથ્વી નહીં, આખા બ્રહ્માંડના ભવિષ્ય પર અભ્યાસ કરે છે. કેટલાક કહે છે કે બ્રહ્માંડ સતત વિસ્તરી રહ્યો છે, એટલે કે બિગ ફ્રીઝ આવશે. એક દિવસ બધું જ એટલું ઠંડુ અને સુનસાન થઈ જશે કે કોઈ પણ તારાઓ કે ગ્રહો બચશે જ નહીં. બીજી થિયરી મુજબ બ્રહ્માંડ પાછું એક બિંદુમાં સમાઈ જશે, જેને બિગ ક્રંચ કહેવાય છે.
અને ત્રીજી થિયરી છે બિગ રિપ, જેમાં બધું જ ખેંચાઈને તૂટીને ગાયબ થઈ જશે. આ બધા સંજોગોમાં એક વાત નક્કી છે, પૃથ્વી હંમેશા માટે ટકી શકશે નહીં. તો મિત્રો, વિજ્ઞાન આપણને ચેતવણી આપે છે કે પૃથ્વીનો અંત અવશ્ય છે. આજે નહીં, કાલે નહીં, પરંતુ અબજો વર્ષ પછી. કુદરતી ખતરાની જેમ અચાનક નહીં, પરંતુ ધીમે ધીમે બ્રહ્માંડના નિયમો હેઠળ. પણ શું પૃથ્વીનો અંત માત્ર કુદરત અને વિજ્ઞાનથી જ આવશે અથવા માનવજાત પોતે પોતાના ગ્રહનો વિનાશ લાવશે? ચાલો હવે આગળ વધીએ અને જોઈએ માનવ સર્જિત ખતરા. કુદરત પૃથ્વી માટે ખતરનાક છે, પરંતુ કદાચ સૌથી મોટો ખતરો કુદરત નહીં, પણ માનવજાત પોતે છે. હા, આપણે જ આપણા ગ્રહના વિનાશક બની શકીએ છીએ. ચાલો જોઈએ કે કયા માનવસર્જિત પરિબળો પૃથ્વીના અંત તરફ લઈ જઈ શકે છે. દ્વિતીય વિશ્વયુદ્ધ દરમિયાન વિશ્વએ પરમાણુ હથિયારોની શક્તિ જોઈ હતી. એક જ બોમ્બે હિરોશીમા અને નાગાસાકી શહેરોને ખાક કરી નાખ્યા. હવે કલ્પના કરો, આજના સમયમાં હજારો પરમાણુ હથિયારો છે જે સેકન્ડોમાં જ છૂટી શકે છે. જો ક્યારેય વિશ્વયુદ્ધ ત્રીજું થાય અને તે યુદ્ધમાં પરમાણુ હથિયારોનો ઉપયોગ કરવામાં આવશે, તો પૃથ્વીનો મોટો ભાગ નષ્ટ થઈ જશે. મોટી આગ લાગશે, આકાશ ધુમાડાથી છવાઈ જશે, તાપમાન ઘટી જશે અને જે ન્યુક્લિયર વિન્ટર કહેવામાં આવે છે તે આવી જશે. આ પરિસ્થિતિમાં ખોરાક પેદા થવાનું બંધ થઈ જશે અને માનવજાત ભૂખમરીનો ભોગ બનશે. એક અર્થમાં કહીએ તો પરમાણુ યુદ્ધ આપણું ભવિષ્ય એક જ પળમાં અંધકારમાં ધકેલી શકે છે. પરમાણુ બોમ્બ જેટલું તરત નહીં, પરંતુ ધીમે ધીમે પૃથ્વી નાશ પામી રહી છે ગ્લોબલ વોર્મિંગના કારણે. કારખાના, વાહનો અને ઉદ્યોગોમાંથી નીકળતા ગ્રીનહાઉસ ગેસ પૃથ્વીનું તાપમાન સતત વધારી રહ્યા છે. આ વધેરા તાપમાનથી ગ્લેશિયર્સ ઝડપથી ઓગળી રહ્યા છે, દરિયાનો સ્તર વધે છે, હજારો કિમી દરિયાકાંઠાના શહેરો પાણીમાં ગરકાવ થવાના જોખમમાં છે. જો આ ચાલુ રહ્યું તો આવનારા સદીમાં લાખો કરોડો લોકો બેડોળ થશે અને પૃથ્વી પરનું પર્યાવરણ બગડી જશે, પ્રાણી પક્ષીઓ લુપ્ત થશે અને માનવજાતને જીવવું અતિ મુશ્કેલ બનશે. વૈજ્ઞાનિકો સતત ચેતવણી આપી રહ્યા છે, જો આપણે આજે જ પગલાં ના લઈએ તો ભવિષ્ય અંધકારમય છે. કોવિડ-19એ દુનિયાને બતાવી દીધું કે એક નાનો વાયરસ આખા ગ્રહને કેવી રીતે સ્થગિત કરી શકે છે. પરંતુ કલ્પના કરો, જો એક અત્યંત ઘાતક વાયરસ ફેલાય જેને કોઈ દવા કે રસી ન હોય, તો થોડા જ વર્ષોમાં માનવજાતનો મોટો ભાગ ખતમ થઈ શકે છે. કેટલાક વૈજ્ઞાનિકો કહે છે કે આવો ખતરો કુદરતી પણ હોઈ શકે છે કે પછી માનવજાતે જાતે બનાવેલા બાયોલોજિકલ વેપન્સમાંથી પણ આવી શકે છે. એવી સ્થિતિમાં પૃથ્વી જીવંત રહે તો પણ માણસ ના રહે એ શક્ય છે.
આજની દુનિયા ઝડપથી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ તરફ વધી રહી છે. એઆઈ આપણું જીવન સરળ બનાવી રહ્યું છે, પરંતુ કેટલાક વૈજ્ઞાનિકો ચેતવણી આપે છે કે જો એઆઈ આપણા નિયંત્રણ બહાર નીકળી જાય તો મશીનો માનવજાત કરતાં વધુ બુદ્ધિશાળી બની જશે. કદાચ તેઓ અમારા નિર્ણયોમાં હસ્તક્ષેપ કરશે અથવા માનવને જ અવરોધ માનશે. આ વાત આજે કલ્પના જેવી લાગે છે, પણ ટેકનોલોજીની ઝડપ જોઈને અશક્ય નથી. તો મિત્રો, આપણે જ આપણું સૌથી મોટું શત્રુ બની શકીએ છીએ. પરમાણુ હથિયારો, પ્રદૂષણ, વાયરસ કે મશીનો, આ બધું આપણે જ બનાવ્યું છે. જો સમજદારીથી વાપરીએ તો એ માનવજાત માટે આશીર્વાદ છે, પણ જો બેદરકારી કરીએ તો એ આપણું અંત પણ બની શકે છે. કુદરત અને વિજ્ઞાન પછી હવે આગળ જોઈએ કે આખું બ્રહ્માંડ જ ક્યારેક આપણા ગ્રહને ગાયબ કરી નાખશે. અમે કુદરતી ખતરા જોયા, વૈજ્ઞાનિક આગાહીઓ સાંભળી અને માનવસર્જિત સંકટો ઉપર પણ વિચાર્યું. પણ એક મોટું સત્ય છે કે પૃથ્વી માત્ર એક ગ્રહ છે, જ્યારે બ્રહ્માંડ અસીમ છે. જો આખું બ્રહ્માંડ જ બદલાઈ જશે તો પૃથ્વી ક્યાં બચશે? ચાલો જોઈએ બ્રહ્માંડના અંત વિશેની કેટલીક થિયરીઝ. વિજ્ઞાનીઓ કહે છે કે બ્રહ્માંડ સતત વિસ્તારી રહ્યું છે. ગેલેક્સીઓ એકબીજાથી દૂર જતી રહે છે, તારાઓ ધીમે ધીમે બળી જાય છે. અંતે એવું થશે કે બ્રહ્માંડ એટલું ફેલાઈ જશે કે તારાઓ જન્મવાનું બંધ થઈ જશે. તારાઓની ગરમી ખતમ થઈ જશે, બધું જ ઠંડુ, અંધકારમય અને નિર્જીવ બની જશે. આ પરિસ્થિતિને બિગ ફ્રીઝ કહેવામાં આવે છે. એક દિવસ અબજો વર્ષ પછી બ્રહ્માંડ આખરે માત્ર કાળો ખાલીપણો રહી જશે. એવા સમયે પૃથ્વી અસ્તિત્વમાં રહે જ નહીં. બીજી થિયરી કહે છે કે બ્રહ્માંડ સતત વિસ્તારતું નથી, એક દિવસ એ વિસ્તારણ થંભી જશે અને પછી ગુરુત્વાકર્ષણના કારણે બધું પાછું ખેંચાઈને એક બિંદુમાં સમાઈ જશે. આ ઘટના બિગ ક્રંચ તરીકે ઓળખાય છે. જે રીતે એક બલૂન ફૂલાવીને પછી બેસી જાય છે, તેમ આખું બ્રહ્માંડ તૂટીને એક જ બિંદુમાં સમાઈ જશે. એવો અંત આવશે તો પૃથ્વી અને આખી ગેલેક્સી ક્ષણોમાં જ નાશ પામી જશે.
ત્રીજી થિયરી છે બિગ રિપ. આ થિયરી મુજબ બ્રહ્માંડમાં ડાર્ક એનર્જી નામની અજબ શક્તિ છે, જે બ્રહ્માંડને ઝડપથી વિસ્તારી રહી છે. જો એ શક્તિ સતત વધતી રહી તો એક દિવસ એ એટલી શક્તિશાળી બની જશે કે ગેલેક્સી તૂટશે, તારાઓ ફાટી જશે, ગ્રહો વિખરાઈ જશે અને અંતે પરમાણુ અને કણો પણ અલગ થઈ જશે. જો આવો અંત આવે તો પૃથ્વીનું અસ્તિત્વ અણુસ્તરે તૂટી જશે, બ્રહ્માંડનો જ વિનાશ થશે. કેટલાક વૈજ્ઞાનિકો કહે છે કે ક્વોન્ટમ ફિઝિક્સમાં એક અજાણી ઘટના થઈ શકે છે, વેક્યુમ ડીકે. એવો એક બબલ સર્જાઈ શકે જે પ્રકાશની ગતિએ ફેલાય અને આખું બ્રહ્માંડ ક્ષણોમાં નષ્ટ કરી નાખે. આ થિયરી બહુ જ અણધારી છે, પણ વૈજ્ઞાનિકો તેને પૂર્ણપણે નકારી શકતા નથી કે આવું ન થઈ શકે.
તો મિત્રો, પૃથ્વીનો અંત માત્ર કુદરતી કે માનવસર્જિત ખતરાથી નહીં, પરંતુ આખા બ્રહ્માંડના ભવિષ્ય સાથે પણ જોડાયેલો છે. જો બ્રહ્માંડ જ નષ્ટ થઈ જશે તો આપણું ઘર પૃથ્વી ક્યાં બચશે? પણ શું એનો અર્થ એ છે કે અંત એટલે ખાલી અંધકાર, અથવા કદાચ અંત એક નવી શરૂઆત છે? ચાલો હવે આગળ જોઈએ ફિલોસોફિકલ દ્રષ્ટિકોણ અને ભવિષ્યની સંભાવનાઓ. આપણે જોયું કે કુદરતી ખતરા કેવી રીતે પૃથ્વીનો અંત લાવી શકે છે, વૈજ્ઞાનિક આગાહી કેવી કરે છે, માનવ પોતાની જ ભૂલો દ્વારા શું કરી શકે છે અને આખા બ્રહ્માંડનો અંત કેવી રીતે આવી શકે છે. પરંતુ એક વાત સ્પષ્ટ છે કે પૃથ્વીનો અંત એક દિવસ આવશે જ. સવાલ એ નથી કે ક્યારે આવશે, સવાલ એ છે કે આપણે એ દિવસ સુધી કેવી રીતે જીવીશું. આજે આપણા હાથમાં એક જ જવાબદારી છે: પૃથ્વીની કાળજી લેવી, પર્યાવરણને બચાવવું, એકબીજાની કદર કરવી અને શાંતિથી રહેવું. કારણ કે જીવનનો સાચો અર્થ અંતમાં નથી, પરંતુ આજમાં છે. તો ચાલો આપણે સૌ મળીને આ સુંદર ગ્રહને બચાવીએ, તેથી ભવિષ્યની પેઢીઓ પણ આ જ આકાશ નીચે, આ જ પૃથ્વી પર જીવનની સુંદરતા માણી શકે.